સાબરકાંઠામાં તંત્રએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. વિજયનગરના આતરસુંબા ગામે તંત્રનો અણઘડ વિકાસ સામે આવ્યો છે. રસ્તા વચ્ચે વીજપોલ ઊભો હોવા છતાં રોડનું કામ કરી દેવામાં આવ્યું. નડતરરૂપ વીજપોલ હટાવ્યા વગર જ આરસીસી રોડ બનાવી દેવામાં આવ્યો. રસ્તા વચ્ચે વીજપોલ હોવાથી વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે. વીજપોલના લીધે અકસ્માતોનો ભય પણ સતાવી રહ્યો છે. સ્થાનિકોએ સમસ્યા અંગે મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. એક મહિનો વીતવા આવ્યો છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. તો સાબરકાંઠામાં ફરી એક વખત તંત્રએ તેના બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. વિજયનગરના આતરસુંબા ગામે તંત્રએ આ અણઘડ વિકાસ કરી દીધો. રસ્તા વચ્ચે વીજપોલ ઊભો હોવા છતાં રોડનું કામ કરી દેવામાં આવ્યું છે. નડતરરૂપ વીજપોલ હટાવ્યા વગર જ આરસીસી રોડ બનાવી દેવામાં આવ્યો. જાણે કે આ વીજપોલ તેમના ધ્યાનમાં જ ન આવ્યો હોય તે પ્રકારે ત્યાંથી રસ્તો બનાવી દીધો અને હવે તેને જ કારણે અહીંયા ચાલતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે.